આજની ગુરુવાણીમાં મારે વાત કરવી છે ભારત દેશના મહાન યુગ પુરુષ સ્વામી વિવેકાનંદ. સ્વામી વિવેકાનંદનો જન્મ બારમી જાન્યુઆરી અઢારસો ને ત્રેસઠની અંદર કોલકાતાના એક બંગાળી પરિવારમાં થયો હતો. સ્વામી વિવેકાનંદને એવો દ્રઢ વિશ્વાસ હતો કે યુવાનો ધારે તો દુનિયાને પણ બદલાવી શકે છે. તેમના આવા વિચારો અને તેમની જીવનશૈલીથી આજના યુવાનો પ્રેરાય અને ભાવિ ભારતનું ભાવિ ઉજ્જવળ બને એ હેતુથી ભારત સરકારે ઈસવીસન ઓગણીસો ને ચોર્યાસીમાં બારમી જાન્યુઆરીને રાષ્ટ્રીય યુવા દિવસ તરીકે જાહેર કર્યો અને ત્યારબાદ દર વર્ષે બારમી જાન્યુઆરીએ રાષ્ટ્રીય યુવા દિવસ ઉજવવામાં આવે છે. સ્વામી વિવેકાનંદના પિતાનું નામ વિશ્વનાથ દત્ત હતું. આ વિશ્વનાથ દત્ત ખૂબ જ બુદ્ધિશાળી અને ઉદાર મનના હતા. તેઓ કલકત્તાની કોર્ટની અંદર એક વકીલ તરીકે ફરજ બજાવતા હતા અને સ્વામી વિવેકાનંદના માતાનું નામ ભુવનેશ્વરી દેવી હતું. આ ભુવનેશ્વરી દેવી ખૂબ જ આધ્યાત્મિક હતા. તેઓ નિયમિત ગીતા, રામાયણ, મહાભારતના પાઠ કરતા અને કલકત્તામાં આવેલા વીરેશ્વર મહાદેવની પૂજા કરતા. આ વીરેશ્વર મહાદેવની કૃપાથી તેમને ત્યાં એક પુત્રનો જન્મ થયો અને આ પુત્ર એટલે સ્વામી વિવેકાનંદ. મહાદેવની કૃપાથી જન્મ થયો હોવાથી તેનું નામ તેની માતાએ વીરેશ્વર રાખ્યું. થોડા સમય પછી તેના પિતા વિશ્વનાથે તેનું નામ વીરેશ્વરમાંથી નરેન્દ્રનાથ દત્ત રાખ્યું અને બાળપણમાં બાળપણમાં બધા તેને પ્રેમથી નરેન કહીને બોલાવતા હતા. આ નરેન ખૂબ જ હઠીલો અને તોફાની બાળક હતો. જ્યારે તે તોફાને ચડી જાય ત્યારે તેને શાંત કરવો ખૂબ જ મુશ્કેલ હતો. તેની માતા તેને ગમે તેટલું સમજાવે, ધમકાવે પણ એ કાબૂમાં આવતો નહીં. છેલ્લે તેની માતા કંટાળીને એક રામબાણ ઉપાય અજમાવતી.
તે નરેનના મસ્તિષ્ક પર ઠંડુ પાણી રેડતી અને કાનમાં શિવ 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 એવું બોલતી અને થોડીક જ વારમાં આ નરેન શાંત થઈ જતો. કેટલીક વાર આ ભુવનેશ્વરી દેવી તેના તોફાનથી એટલું બધું કંટાળી જતી અને એ કહેતી કે મહાદેવ પાસે મેં એક પુત્ર માંગ્યો હતો, પણ એ ભૂતનાથે એક ભૂતને જ મોકલી દીધો. આવું ખૂબ જ કંટાળી જાય ત્યારે બોલતી. આ નરેન નામનો બાળક માત્ર તોફાની હતો એવું ન હતું, પણ સાથે સાથે ખૂબ જ મેધાવી હતો. એટલે કે તે જે કંઈ પણ સાંભળે તે તેને બધું યાદ રહી જતું હતું. તેની માતા જ્યારે ગીતા રામાયણના પાઠ કરતી ત્યારે તે સાંભળતો અને બધું જ યાદ રાખતો. માત્ર સાત વર્ષની ઉંમરે નરેને સંસ્કૃત વ્યાકરણ, ગીતા, રામાયણ, મહાભારતના અમુક અંશો કંઠસ્થ કરી લીધા હતા. જ્યારે આ ઉંમરના બીજા બાળકો માત્ર હજુ વાંચતા જ શીખતા હતા. નરેનને પશુ પક્ષીઓ પાળવાનો ખૂબ જ શોખ હતો. તેના ઘરે ગાય, બકરી, કબૂતર, મોર, હરણ આવા પક્ષી તે પાળતો અને તેમાં ગાય તેને અત્યંત પ્રિય હતી. નરેનને ધ્યાનમાં બેસવાની એક રમત ખૂબ જ ગમતી. એક વખત તે તેના મિત્રો સાથે આ ધ્યાનમાં બેસવાની રમત રમતો હતો ત્યારે બધા મિત્રો આંખો બંધ કરી ધ્યાનમાં બેસી ગયા અને એટલામાં ત્યાં એક સાપ નીકળ્યો. ચારે બાજુ બૂમાબૂમ થવા લાગી. આ બૂમ સાંભળીને તેના મિત્રો આંખો ખોલી અને ત્યાંથી નાસી ગયા, પણ આ નરેન ત્યાંનો ત્યાં જ બેઠો રહ્યો, કારણ કે તેને આજુબાજુમાં અવાજ થતો હતો તે કંઈ સંભળાયું નહીં. તે ધ્યાનમાં એટલો બધો લીન હતો કે આજુબાજુમાં શું ચાલે છે તેની તેને કાંઈ ખબર જ નહોતી.
આ નરેનમાં એક એવો ગુણ હતો કે બીજાએ કહેલી વાત પર ક્યારેય પણ તે વિશ્વાસ કરતો નહીં. જ્યાં સુધી તેને પોતાને સંપૂર્ણ વિશ્વાસ ન આવે ત્યાં સુધી તે કોઈ પણ વાત સ્વીકારતો નહીં. એક વખત તો તેણે તેના ગુરુ રામકૃષ્ણ પરમહંસની પણ કસોટી કરી હતી અને ત્યારબાદ બાદ જ તેણે તેના ગુરુ તરીકે સ્વીકાર્યા હતા. એક વખત સ્વામી વિવેકાનંદ મંદિરે દર્શન કરીને પાછા ફરતા હતા, ત્યારે તેની પાછળ એક વાંદરાની મોટી ટોળી પડી. જેમ જેમ સ્વામી આગળ જાય તેમ તેમ આ ટોળી તેનો પીછો કરતી હતી. એટલામાં મંદિરના પૂજારીએ બૂમ પાડી અને કહ્યું કે ભાગો નહીં, પણ તેની સામે ઊભા રહ્યો. એટલે સ્વામી વિવેકાનંદે વાત સાંભળી અને તરત જ આ વાંદરાની ટોળી સામે ઊભા રહી ગયા અને થોડીક વાર પછી બધા વાંદરાઓ ત્યાંથી જતા રહ્યા. આ પ્રસંગ પરથી સ્વામીએ એવો બોધ આપ્યો છે કે આપણા જીવનમાં જ્યારે કોઈ મુશ્કેલીઓ આવે ત્યારે આપણે તેનાથી દૂર ભાગવું ન જોઈએ. જેમ આપણે દૂર ભાગશું તેમ મુશ્કેલીઓ પણ આપણો પીછો કરશે, પણ આપણે મુશ્કેલીઓની સામે નિડરતાથી હિંમતપૂર્વક ઊભું રહેવું જોઈએ, તો મુશ્કેલીઓ આપોઆપ થોડા સમયમાં દૂર થઈ જાય છે. એક વખત સ્વામીજી પુલ પરથી પસાર થતા હતા. આ પુલ ઉપર ચાર પાંચ યુવાનો બંદૂક લઈ અને પાણીમાં તરતા લાકડાને વીંધવાનો પ્રયાસ કરતા હતા, પણ તેને સફળતા મળતી ન હતી. આ બધું સ્વામીજી જોતા હતા. એટલામાં એક યુવાનની નજર સ્વામીજી પર પડી અને કહ્યું કે આ ખૂબ જ મુશ્કેલ કામ છે, આ કોઈ સરળ કામ નથી. તમે જાતે એક વખત કરો તો તમને ખબર પડે કે આ કેટલું મુશ્કેલ કામ છે. એમ કહી અને તે યુવાને સ્વામીજીને બંદૂક આપી દીધી. સ્વામીજીએ બંદૂક હાથેથી પકડી અને થોડાક સમય માટે આંખો બંધ કરી અને ત્યારબાદ એક પછી એક બધા જ લાકડાઓને વીંધી નાખ્યા.
એટલે બધા યુવાનોને યુવાનોને ખૂબ જ આશ્ચર્ય થયું અને કીધું, વાહ સ્વામીજી, તમે તો જબરા નિશાનબાજ છો. એટલે સ્વામીએ કહ્યું કે મેં આ પહેલાં ક્યારેય પણ બંદૂક પકડી નથી, આ તો મનની એકાગ્રતાનું પરિણામ છે. એટલે કે આપણે કોઈ પણ કામ મનને એકાગ્ર રાખીને કરીએ તો ચોક્કસ આપણને તેમાં સફળતા મળે છે. એક વખત સ્વામીજી વિદેશમાં ગયા, ત્યાં તેના સ્વાગત માટે ઘણી બધી વ્યક્તિઓ આવેલી હતી. તેમાંની એક વ્યક્તિએ સ્વામીજીને હેલો કહ્યું. એટલે સ્વામીજીએ બે હાથ જોડી અને નમસ્કાર કર્યા. તે વ્યક્તિને એવું થયું કે સ્વામીજીને અંગ્રેજી આવડતું નહીં હોય, એટલે તેણે હિન્દીમાં પૂછ્યું, આપ કેસે હે સ્વામીજી? એટલે સ્વામીજીએ જવાબ આપ્યો, I am fine, thank you. એટલે તે વ્યક્તિને મૂંઝવણ થઈ, વિચારમાં પડી ગયો કે મેં જ્યારે સ્વામીજીને ઇંગ્લિશમાં પૂછ્યું ત્યારે તેણે હિન્દીમાં જવાબ આપ્યો અને મેં જ્યારે હિન્દીમાં પૂછ્યું ત્યારે તેણે અંગ્રેજીમાં જવાબ આપ્યો, આવું કેમ કર્યું હશે? તરત જ તેણે સ્વામીજીને પૂછ્યું કે સ્વામીજી આવું કેમ? એટલે સ્વામીજીએ ઉત્તર આપ્યો કે જ્યારે તમે તમારી સંસ્કૃતિને માન આપતા હતા ત્યારે મેં મારી સંસ્કૃતિને માન આપ્યું, અને જ્યારે તમે અમારી સંસ્કૃતિને માન આપ્યું ત્યારે મેં તમારી સંસ્કૃતિને માન આપ્યું. એટલે સ્વામી વિવેકાનંદે વિદેશમાં પણ આપણી સંસ્કૃતિને ખૂબ જ માન અપાવ્યું છે. પ્રસંગો તો ઘણા બધા છે, પણ એમાંનો એક પ્રસંગ ખાસ છે. શિકાગોની વાત તમને થોડીક વાત કરું. અગિયારમી સપ્ટેમ્બર અઢારસો ને ત્રાણુંની અંદર અમેરિકાના શિકાગોમાં એક વિશ્વ ધર્મ પરિષદનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પરિષદમાં અનેક દેશોમાંથી મોટા મોટા ધર્મગુરુઓ આવેલા હતા અને ભારતમાંથી ભારતનું પ્રતિનિધિત્વ કરવા માટે સ્વામી વિવેકાનંદ ત્યાં ગયા હતા.
કાર્યક્રમનું ઉદ્ઘાટન થયું. ત્યારબાદ એક પછી એક બધા ધર્મગુરુઓ આવતા ગયા અને પોતાના પોતાના ધર્મ વિશે વાત કરતા ગયા. થોડા સમય પછી સ્વામીજીનો વારો આવ્યો. તે પોતાના સ્થાન પર ઊભા થયા અને થોડીક વાર માટે કશું જ બોલ્યા નહીં અને મનમાં તેના ગુરુ રામકૃષ્ણ પરમહંસ અને માતા સરસ્વતીનું સ્મરણ કર્યું. ત્યારબાદ તે બોલ્યા, Sisters and brothers of America, sisters and brothers of America, અમેરિકાના મારા ભાઈઓ તથા બહેનો. માત્ર આ એક જ વાક્ય, પાંચ જ શબ્દ બોલ્યા ત્યાં આખા આ જે હોલ હતો તેમાં આવેલ દરેક વ્યક્તિ પોતાના સ્થાન પર ઊભા થઈ ગયા અને તાલીઓનો વરસાદ ચાલુ કરી દીધો. લગભગ બેથી અઢી મિનિટ સુધી આ તાલીઓની ગુંજ આખા હોલમાં ગુંજી. ત્યારબાદ સ્વામીજીએ આગળ પોતાનું પ્રવચન આપ્યું. તમને એમ થતું હોય છે કે સ્વામીજી આવું તે શું બોલ્યા? આગળ બીજા દેશના ધર્મગુરુઓ હતા, તેણે પોતાના ધર્મને મહાન ગણાવ્યું. જ્યારે સ્વામી વિવેકાનંદે કહ્યું કે અમે ભારતીય તમામ બધા જ ધર્મને મહાન ગણીએ છીએ. અમારા દેશમાં બધા જ ધર્મને સન્માન મળે છે. અમે ભારતીય બધા જ ધર્મને એક જ વૃક્ષની ડાળીઓ ગણીએ છીએ. પૃથ્વી પર વસતા તમામ મનુષ્યને અમે ભાઈ માનીએ છીએ. સ્વામી વિવેકાનંદની આ સ્પીચ અત્યાર સુધીના વિશ્વના અત્યાર સુધીના જે શ્રેષ્ઠ ભાષણ હતા એમાંનું આ શ્રેષ્ઠ ભાષણ છે. ભારતીય સંસ્કૃતિ અને સભ્યતાને વિદેશમાં માન સન્માન અપાવનાર વિવેકાનંદ માત્ર ઓગણચાલીસ વર્ષ પાંચ માસ અને ચોવીસ દિવસનું ખૂબ જ ટૂંકું આયુષ્ય ભોગવ્યું હતું. ચાર જુલાઈ ઓગણીસો બેમાં કોલકાતાના બેલુર મઠમાં તે મહાસમાધિમાં પ્રવેશ્યા અને તેમનો દેહ ત્યાગ કર્યો અને તેમનો દેહ પંચમહાભૂતમાં વિલીન થયો, એટલે કે તેનું મૃત્યુ થયું. સ્વામી વિવેકાનંદના આવો દેશપ્રેમ જોઈ ઘણા બધા યુવાનોએ ભારતને આઝાદી અપાવવા માટે મદદ કરી છે અને આજના યુવાનો પણ તેના વિચારોથી પ્રેરાય અને ભારતનું ભવિષ્ય ઉજ્જવળ બનાવે એ હેતુથી બારમી જાન્યુઆરીએ રાષ્ટ્રીય યુવા દિવસ ઉજવવામાં આવે છે. અસ્તુ.